નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
Mukesh fan charity club Navsari દ્વારા આજરોજ અડદા અને છાપરા આંગણવાડી કુપોષિત બાળકોને આવતા ત્રણ મહિના સુધી ચાલે એટલી પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આગામી સાતમી મેના રોજ અચૂક મતદાન કરવા અપીલ કરતા નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ. પહેલી વખત મતદાન કરનારા મતદારો માટે આ અનુભવ દેશની લોકશાહી સાથે જોડાવાનો અને એક જાગૃત નાગરિક તરીકે દેશ માટે ફરજ નિભાવવાનો ખૂબ જ અગત્યનો અવસર છે, આવું જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલનું જણાવવું છે. અઢારથી ઓગણીસ વય જૂથના નવ હજાર સાતસો ચોર્યાસી તેમજ વીસથી ઓગણત્રીસ વય જૂથના પાંચ હજાર એકસો એક્યાસી એમ તમામ વય જૂથના કુલ ઓગણીસ હજાર આઠસો સત્તાણું મતદારો નવસારી જિલ્લામાં નવા નોંધાયેલ છે. ઉત્કર્ષ મંડળે વૃક્ષારોપણ અને ઉત્કર્ષ ક્રીડાંગણનો શુભારંભ કરી અનોખી રીતે ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરી. ગુજરાત રાજ્યના પાસઠમા સ્થાપના દિવસે ઉત્કર્ષ મંડળ નવસારીએ નચિકેતા વિશ્વવિદ્યાલયના પટાંગણમાં વિદ્યાર્થીઓ, બાળકો રમતગમત રમી શકે તે હેતુસર વિદ્યાલયના મેદાનમાં માટી પુરાણ કરાવી સમતલ બનાવી આજરોજ તેમાં લોન રોપાવાની શરૂઆત કરી ઉત્કર્ષ ક્રીડાંગણ બનાવવાનો શુભારંભ કર્યો. તેમજ મેદાનની આજુબાજુમાં સુશોભિત છોડ તેમજ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી ગુજરાત સ્થાપના દિવસની અનોખી રીતે ઉજવણી કરી. વાંસદા રાજપૂત સમાજ દ્વારા ગુજરાત સ્થાપના દિવસે છાસ વિતરણ કરવામાં આવ્યું. પહેલી મે ગુજરાત સ્થાપના દિવસના રોજ વાંસદા રાજપૂત સમાજ દ્વારા વાંસદા તાલુકા સેવા સદનની બહાર છાશ વિતરણ કરવામાં આવી. ઉનાળાની ગરમીના માહોલમાં લોકોને છાશ પીવડાવી ઠંડા કરવા માટેના હેતુથી છાશ વિતરણ કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
અક્ષર વિઝન એરેના દ્વારા આંખોત્સવની ઉજવણી કરાઈ રહી છે. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
Navsari Lok Sabha મત વિસ્તારમાં સ્વીપ અંતર્ગત સિગ્નેચર ડ્રાઈવ કાર્યક્રમ યોજાયો. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે. પ્રત્યેક નાગરિકોનો મત ખૂબ જ કિંમતી અને પવિત્ર છે, ત્યારે નવસારી જિલ્લામાં મતદાન જાગૃતિ માટે સ્વીપની પ્રવૃત્તિ પૂરજોશમાં ચાલી રહી છે. વાંસદા પંથકમાં સિંચાઈ વિભાગના ચેકડેમો પાછળ ખર્ચાયેલા નાણાં નિરર્થક સાબિત થયા. કોશ ખાડી નદીના થોડા થોડા અંતરે કુલ ચાર ચેકડેમો હયાત, પરંતુ તંત્રના અણઘડ વહીવટના પાપે ચોમાસાના પાણીના વહેણ નીકળી જતા તંત્રની લાપરવાહીનું વરવું અને નિરાશજનક ચિત્ર જોવા મળ્યું છે. વલસાડ લોકસભા બેઠક ઉપર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે પ્રચાર. આગામી ચાર તારીખના રોજ અમિત શાહ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ગજાવશે સભા. વલસાડ લોકસભાના ઉમેદવાર ધવલ પટેલ માટે કરશે પ્રચાર. અમિત શાહના આગમન પહેલા જિલ્લા ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી તૈયારીઓ. ચાર તારીખે બપોરે એક વાગ્યે વાંસદાના ગાંધી મેદાન ખાતે કરાશે સભા. ચીખલીના સુઠવાડ ગામેથી જ્વલનશીલ જિલેટિન સ્ટિક અને ડિટોનેટર સાથે એક આરોપી પકડાયો. નવસારી એસઓજી પોલીસે બાતમીના આધારે સુઠવાડના બળવંત પટેલની ધરપકડ કરી. પોલીસે બળવંત પટેલ પાસેથી આઠ જિલેટિન સ્ટિક અને ચાર ડિટોનેટર કબજે લીધા. આરોપી બળવંત પાસેથી છ હજાર બસો એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચીખલી પોલીસ મથકે નોંધાવ્યો ગુનો. સમગ્ર મુદ્દે ચીખલી પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. ચીખલી તાલુકાના કલિયારી ગામની ઘટના. કલિયારી ગામે મધરાત્રે શિરડીથી અમદાવાદ જતી લક્ઝરી બસને નડ્યો અકસ્માત. લક્ઝરી બસ અને આઈસર ટેમ્પો વચ્ચે અકસ્માત થતાં બે લોકોના મોત અને દસથી પણ વધુ લોકોને સામાન્ય ઈજા પહોંચતા ચીખલી રેફરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આઈસર ટેમ્પો ચાલકે ગફલતભરી રીતે હાંકતા લક્ઝરી બસ સાથે ભટકાઈ હતી.
ચીખલી પોલીસ મથકમાં નોંધાયેલા બનાવટી દસ્તાવેજના ગુનામાં છ વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. અત્યારે એક સ્પેશિયલ ડ્રાઈવ ચાલી રહી છે અને એ ડ્રાઈવ અંતર્ગત વોન્ટેડ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેની અંદર ગણદેવી ભાઠા ગામના તેતાલીસ વર્ષીય ઇબ્રાહીમ રાવત ચીખલીના ગાર્ડન રોડ ત્રણ રસ્તા સ્થિત દિલીપ રાજપૂતની એન્જલ મેન્સવેર નામની દુકાનમાં આવેલ છે. આ બાતમીના આધારે પોલીસે બાતમી મુજબના સ્થળે છાપો મારી છ વર્ષથી વોન્ટેડ આરોપી ઇબ્રાહીમ રાવતને ઝડપી પાડ્યો હતો અને તેને ચીખલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. મોડે મોડે જાગ્યા પચીસ નવસારી લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર નૈષધ દેસાઈ શા માટે મોડે જાગ્યા, કેવી રીતે કરી રહ્યા છે પ્રચાર, જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. નવસારી વલસાડ જિલ્લામાં નોંધાયેલા પ્રોહિબિશનના સોળથી વધુ ગુનાઓમાં વોન્ટેડ આરોપી ઝડપાયો. હાલ જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને વોન્ટેડ આરોપીઓ જે ખરા એમને પકડવા માટેની એક તજવીજ હાથ ધરવામાં આવી છે, જે સંદર્ભે આરોપી સાગર ટંડેલ દરિયાઈ માર્ગે અવારનવાર દારૂ લાવી વલસાડ જિલ્લામાં ઉતારી બાદમાં અન્યત્ર સપ્લાય કરે છે, જે નાવડામાં દમણથી વલસાડ ખાતે દારૂનો જથ્થો લાવી રહ્યો હતો. આ બાતમીના આધારે પોલીસે વલસાડના દરિયાકાંઠે જાપ્તો ગોઠવી આરોપી સાગર ટંડેલને ઝડપી પાડ્યો હતો અને તેને નવસારી ખાતે લાવી તેની પૂછપરછ કરતા તેણે વલસાડ તેમજ નવસારી જિલ્લામાં પ્રોહિબિશનના સોળ ગુનાઓ નોંધાયેલા હતા, તેમજ વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસમાં તેની પાસા હેઠળ ધરપકડ પણ કરવામાં આવી હતી. એને ઝડપી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે.
નવસારી ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપાયો. નવસારી જિલ્લામાં પ્રોહિબિશન સહિતના વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવી છે, જે સંદર્ભે નાસતા ફરતા આરોપી અને વર્ષ બે હજાર બાવીસમાં એમવી એક્ટ હેઠળ નોંધાયેલા ગુનામાં એઓ વોન્ટેડ હતા એવા કાંગા સ્ટ્રીટના અને હાલ કારવાડ બજારમાં મહેર એપાર્ટમેન્ટમાં રહેતા બત્રીસ વર્ષીય ફસીદ રોહિત કાંગા તેના કારવાડ સ્થિત ઘર ખાતે ઊભા હતા. આ બાતમીના આધારે પોલીસે તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની કાર્યવાહી માટે નવસારી ટાઉન પોલીસને હવાલે કરેલ છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ઓગણચાલીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે તોતેર પર્સન્ટ જ્યારે સાંજે તેત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ત્રણ પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.